નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Shri Shivaji બાળ યુવક મંડળ દ્વારા સલાટવાડા ખાતે શ્રી છત્રપતિ શિવાજી મહારાજના જન્મદિવસ નિમિત્તે અભિષેક અને પૂજા કરવામાં આવી. શ્રી છત્રપતિ શિવાજી બાળ યુવક મંડળ દ્વારા આમ તો દર વર્ષે બે વાર શિવાજી જયંતિ નિમિત્તે પૂજા, અભિષેક, આરતી ઉપરાંત મહારેલીનું આયોજન કરવામાં આવે છે, તો Vadodara માં ખાસ આકર્ષણ પણ હોય છે. પરંતુ ચાલુ વર્ષે હરણી બોટકાંડની હોનારતમાં મૃતકોના માનમાં અને પ્રથમ માસિક પુણ્યતિથિને ધ્યાનમાં રાખી આ વર્ષે મહારેલીનું આયોજન મોકૂફ રાખવામાં આવ્યું છે. પરંતુ સવારે વીર શિવાજીની પ્રતિમાને અભિષેક, પૂજા અને સાંજે આરતીનો કાર્યક્રમ દર વર્ષની જેમ આ વર્ષે પણ રાબેતા મુજબ યોજવામાં આવ્યો છે.
हातावर पाणी द्या सगळ्यांच्या, तीन वेळा प्या. आचम्य ह्रीं केशवाय नमः, ह्रीं नारायणाय नमः.
આ શિવાજી મહારાજની મૂર્તિ જે પાછળ છે એ ઓગણીસો પંચ્યાસીમાં સ્થાપના થઈ અને એ કરવા માટે બી અમારા પૂર્વજે કદાચ બહુ મહેનત લીધેલી અને એ ટાઈમે પહેલી સ્થાપના હશે કદાચ બરોડા શહેરમાં, અને બહુ મહેનત લાગેલી અને વિરોધ બી બહુ હતો તોય કરી, અને એ ટાઈમથી આ શિવ જયંતિ અમે અહીં ઉજવીએ છીએ દર વર્ષે. આ આજે જન્મ છે અને પછી પુણ્યતિથિ પ્રમાણે બી બીજી રેલી આવે એ ટાઈમે બી થાય છે. એટલે વર્ષમાં બે વાર રહી ને અહીંથી શરૂઆત થાય અને બીજે પતે બરનપુરા શિવાજી ચોકમાં પૂર્ણાહુતિ થાય. પણ આ વખતે પેલી રેલી નથી, પેલું બોડી હોનારત થયું હતું છોકરાઓના લીધે, એના લીધે બધું કેન્સલ થયું છે. એટલે ખાલી સ્ટેન્ડિંગ પ્રોગ્રામ છે બધા. અત્યારે એ છે પૂજા છે અને સાંજે આરતી છે શિવાજી મહારાજની. પ્રકાશ વસંતરાવ સુર્વે.
હા, આની સ્થાપના છે ને ચો બાવીસ ચાર ઓગણીસો પંચ્યાસીમાં થયેલી છે અને ઉજવણથી હવે શિવાજી જયંતિની ઉજવણી અહીંયા ફુલબારી નાકા એસએસજી હોસ્પિટલના સામે સંત વિનોબા ભાવે માર્ગ ઉપર આજે કરવામાં આવે છે અને બધા સંસદો, બધા અમારા ભાઈબંધો બધા ભેગા થયેલા છે અને દર વર્ષે આ જ દિવસે અહીંયા કાર્યક્રમ કરીએ છીએ અને બધા ભાવના ભાવ ભેગા થાય છે. અમારું નામ છે, મારું નામ છે ચંદ્રકાંત આનંદરાવ સુર્વે.